જય ગુરુદેવ,
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે એક પ્રશ્ન છે મારો
હા
કે ક્ષર પુરુષ,
હા
અક્ષર પુરુષ
હા
અને પરમ અક્ષર પુરુષ
હા
અથવા તો પૂર્ણ અક્ષર પુરુષ,
હા
આ તો એના વિશે જરા સમજણ આપશો?
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
એ ભલે ભલે.
એટલે શું છે કે તમે બોલશો નહીં ત્યાં ત્યાં હું તમે અવાજ આવતો એવું લાગે વાહનોનો.
હા હા હા, એ ભલે ભલે.
હા, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર? ગીતામાં આ ત્રણ પુરુષનું વર્ણન ભગવાન કૃષ્ણ દ્વારા કરવામાં આવે છે. ક્ષર પુરુષ, અક્ષર પુરુષ અને પરમ અક્ષર પુરુષ અથવા સત્પુરુષ અથવા પૂર્ણ પુરુષ. એને ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે. પૂર્ણ પુરુષોત્તમ મતલબ પૂર્ણ, જેમાં કોઈ ખામી નહીં, કાંઈ ઘટે નહીં. પૂર્ણ પુરુષોત્તમ, પુરુષોમાં ઉત્તમ પુરુષ એ પૂર્ણ પુરુષોત્તમ રૂપી ભગવાન કૃષ્ણ છે, પૂર્ણ પરમાત્મા છે ભગવાન કૃષ્ણ, બરાબર? હવે ત્યાં સુધી પહોંચવા માટે છે ને ભગત, ભક્તિનો માર્ગ અપનાવવો પડે છે. આ જ્ઞાન માર્ગ વિશેની વાત છે. ભગવાન કૃષ્ણે તો ત્રણ માર્ગ બતાવ્યો છે: ભક્તિયોગ, કર્મયોગ ને જ્ઞાનયોગ. જ્ઞાન યોગને સર્વશ્રેષ્ઠ કીધો છે, બરાબર? હવે પહેલાં તો ભગત વિવેક આપણામાં પ્રગટ થવો પડે. વિવેક દ્વારા જ આપણે સાર અને અસારને અલગ અલગ કરી શકીએ, બરાબર? જેમ કે ભગવાન કૃષ્ણ એ પણ કહે છે ગીતામાં કે હે અર્જુન, શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ, એ બુદ્ધિમાંથી વિવેક જાગવો પડે, બરાબર? એ વિવેક દ્વારા જ આપણે સત અને અસતને ઓળખી શકીએ છીએ. તો શરીર પર ઇન્દ્રિયો, આપણો જે આ પાંચ તત્વનું શરીર છે, એ શરીર ઉપરની શરીરની ઉપર ઇન્દ્રિયો છે, હાથ, પગ, લિંગ, ગુદા અને વાણી, બરાબર? આ શરીરથી ઉપર આ પાંચ ઇન્દ્રિયો છે. ઇન્દ્રિયો પર મન, શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, આ પાંચ ઇન્દ્રિયોને ચલાવનાર છે એ મન છે. મન પર બુદ્ધિ, બુદ્ધિની ઉપર, મનની ઉપર બુદ્ધિ છે, વિવેક બુદ્ધિ. એ વિવેક બુદ્ધિ દ્વારા મન કાબૂમાં થઈ શકે, કંટ્રોલમાં આવી શકે, બરાબર? તો હવે આ બધો ખેલ કોનો છે? જીવનો જ, સુરતાનો જ, બરાબર? મનચિત્ત બુદ્ધિ અને અહંકાર આ ચારે મળીને જીવ ભાવ બને છે. આ ચારે મળીને સુરતા ભાવ પણ બને છે, બરાબર? તો આ જે સુરતા જે છે, બરાબર, કે જીવ, આ જીવ જ ઈશ્વરનો અંશ છે. ઈશ્વર અંશ જીવ અવિનાશી. સુરતા કહો કે જીવ કહો, મનચિત બુદ્ધિ અહંકાર ચાર ચાર મળીને જીવ ભાવ બને છે અને સુરતા ભાવ બને છે, બરાબર? હવે અહીં ક્ષર પુરુષને તમે આ બાવન અક્ષરી શબ્દો સમજી લ્યો અથવા તો મન સમજી લ્યો. ક્ષર પુરુષને મન, બરાબર? અને મનથી ઉપર બુદ્ધિમાં જ્યારે વિવેક જાગૃત થાય છે, આમ તો આ મનચિત બુદ્ધિ અને અહંકાર ચારે મળીને સુરતા ભાવ બને છે, જીવ ભાવ બને છે, બરાબર? આ જીવ ભાવ કહો કે સુરતા ભાવ કહો, એ ઈશ્વરનો અંશ છે. એમ ક્ષર પુરુષ, બરાબર, એ જ મન, બાવન અક્ષર. અને આ મન, બુદ્ધિ અને ચિત્ત, પણ પહેલાં બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થઈ જવો પડે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ ચારે ચાર મળીને સુરતા સ્વરૂપમાં થઈ જાય, જીવ ભાવમાં આવી જાય. આ સુરતા જ ઈશ્વરરૂપી આત્માનો અંશ છે, એટલે અવિનાશી છે. સુરતા અવિનાશી છે, સુરતાનું જન્મ મરણ નથી થતું, અવિનાશી છે. જન્મમરણ તો આ દેહનો થાય છે, દેહ જન્મે દેહ મરે, બરાબર? હવે આ ક્ષર પુરુષને અહીં મન કહેવામાં આવ્યું છે, બરાબર? તો એ મન, બુદ્ધિ અને અહંકાર ચિત્ત સ્વરૂપ થઈ જાય અને ચિત્તમાંથી બધી વિષય વાસના નીકળી જાય, મતલબ જીવ ભાવમાં આવી જાય અને એ જીવ જાગી જાય. સાચા સંતની સંગતમાં આવે તો એ જીવ જ્યારે જાગી જાય, જીવ જ આ વિષય વાસના ફસાણો, જીવ કયો સુરતા કયો. આ જીવ જ્યારે જાગી જાય ને ત્યારે ક્ષર પુરુષ જે છે બાવન અક્ષરી, એ મનનો નાશ થઈ જાય, મન સમાઈ જાય સુરતાની અંદર, જીવની અંદર. કારણ કે એ બધું પ્રગટ ચારે ચાર મળીને જ જીવ બને છે.
બરાબર? એટલે એ જીવ ભાવની અંદર, મતલબ સુરતાની અંદર આ બધું સમાઈ જાય, એટલે આ ક્ષર પુરુષ ખતમ થઈ ગયો, મનરૂપી ક્ષર પુરુષ. બરાબર? પછી એ સ્વયં જીવ ભાવમાં આવી ગયો, એટલે ક્ષર પુરુષ અહીં મન ખતમ. પછી જીવ ભાવ સુરતા સ્વરૂપમાં, સુરતા પોતાના વાસ્તવિક સ્વરૂપમાં આવી ગઈ. વાસ્તવિક સ્વરૂપ એટલે જે વિષય વાસના ફસાણી એટલે વાસ્તવિક સ્વરૂપમાં નહોતી, સુરતા નિર્મળ બની ગઈ, ચિત્ત નિર્મળ બની ગયું. બરાબર? એટલે ક્ષર પુરુષ ખતમ. આ સુરતા જે છે, બરાબર, એ આત્મારૂપી ઈશ્વરનો અંશ છે. તો અહીં જે સુરતા છે એ સમાઈ ગઈ આત્મપુરુષની અંદર. આત્મપુરુષ એ જ અક્ષર પુરુષ છે. ક્ષર પુરુષ એટલે નાશવંત, એને જ મન કહેવાય છે, બાવન અક્ષર. એટલે આ જીવ એ શિવ સ્વરૂપી આત્મા સ્વરૂપમાં આવી ગયો, અથવા તો જીવ એ કૃષ્ણ સ્વરૂપ આત્મા સ્વરૂપ બની ગયો. બરાબર? એટલે આત્મ સ્વરૂપમાં આવી ગયો ને, અક્ષર પુરુષ રૂપી આત્માની અંદર આવી ગયા. બરાબર? પછી એ આત્મા જે છે એ પરમ અક્ષર પુરુષ, સત્ય પુરુષ, પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા, તમે જેને પૂર્ણ પુરુષ પણ કીધું, એ પૂર્ણ પુરુષ એ જ ભગવાન કૃષ્ણ છે. એ આત્મ અવસ્થાને જ્યારે આ સુરતા પ્રાપ્ત કરી લે છે, આ જીવ જ્યારે શિવ સ્વરૂપી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે, કૃષ્ણરૂપી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે, ત્યારે એ આત્મા જે છે એ પરમ અક્ષર, જે અક્ષરોથી પર છે, જે અક્ષરો જ નથી, શબ્દો પણ નથી, વાણી પણ નથી, નિર્વાણી પણ છે. એ કહેવા, લખવા, સાંભળવા, બોલવા, સાંભળવાથી બહાર છે. એ જ ભગવાન કૃષ્ણ સ્વયં છે, એ જ પૂર્ણ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ છે, જે અક્ષરો પર નથી, એ જ સત્ય પુરુષ છે. એને હું શુદ્ધાત્મા કહું છું. એ આત્મામાંથી શુદ્ધાત્મા બની જાય. શુદ્ધાત્મા એટલે એક વિષય વાસના એની અંદર ન રહી. એટલા માટે ભગવાન કહે છે કે અર્જુન, વિષયો મારામાં છે પણ હું વિષયોમાં નથી. ટોટલ વસ્તુ મારા દ્વારા જ ચાલી રહ્યું છે, પણ છતાં પણ હું આ વસ્તુમાં નથી. એમ કરતા હોવા છતાં કરતા, કરતા હોવા છતાં કરતા, એની જેમ. બરાબર? અગિયારમા અધ્યાયમાં જ્યારે અર્જુન યુદ્ધ કરવાની ના પાડતો હોય છે ત્યારે ભગવાન એને પોતાનું વિરાટ સ્વરૂપ બતાવે છે, કૃષ્ણ ભગવાન. ને અર્જુનને યુદ્ધ કરવા માટે કહે છે, તું કહે છે યુદ્ધ કર. પછી અર્જુનને પહેલાં દિવ્ય દ્રષ્ટિ આપે છે, કારણ કે ચર્મચક્ષુ દ્વારા કે તું મારા સ્વરૂપને જોઈ નહીં શક, એટલે દિવ્ય દ્રષ્ટિ આપી. દિવ્ય દ્રષ્ટિનો અર્થ છે જ્ઞાન દ્રષ્ટિ. જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જ જે મહાકાલ સ્વરૂપ પ્રગટ કર્યું એને, મહાકાલ, કે હું મહાકાલ છું અને તું યુદ્ધ કર, આ બધાને માર, અધર્મના રસ્તે હાલે છે ને ત્યારે બધાને હું જ મારી નાખીશ, આ બધા મરેલા જ છે. કે જે અધર્મના રસ્તે હાલે છે એના માટે હું મહાકાલ છું. અને એ મહાકાલ બની અને આ કાળ જે અધર્મના રસ્તે ચાલનારો કાળ છે એનો હું નાશ કરું છું, કારણ કે એ મહાકાલ છે. કાલ એ જ સમય, મહાકાલ એ આત્મા છે, સમયનો પણ સમય, બરાબર? અને અકાલ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ છે, એ જ સત્ય પુરુષ છે, એ જ ભગવાન કૃષ્ણ છે. આખી ગીતા ભગવાન કૃષ્ણએ કીધી, કારણ કે ભગવાન કૃષ્ણ જે છે એને આત્મજ્ઞાન પ્રગટ થઈ ગયું હતું ને અકાલ પૂર્ણ પુરુષોત્તમનું જ્ઞાન પ્રગટ થઈ ગયું ત્યારે પૂર્ણ પુરુષોત્તમ કહેવાના. અને પૂર્ણ પુરુષોત્તમ અકાલ આખું જ્ઞાન એના દ્વારા જ બોલવામાં આવ્યું છે. તો આપણે કહીએ કે ભાઈ અકાલ તો બોલી જ ન શકે, જ્યાં કાળય નથી તો બોલવા માટે તો મન જોઈ, બુદ્ધિ જોઈ, શરીર જોઈ, તો કેમ બોલ્યા એમ? એ પ્રશ્ન છે ને. અકાલમાંથી મહાકાલ રૂપી આ આત્મા, આત્મામાંથી કાલ, કાળ શરીરનો સહારો લઈ અને અર્જુનને જ્ઞાન આપ્યું. હવે જે મહાકાલ સ્વરૂપ બતાવ્યું તો મહાકાલ એ સ્વયં આત્મા છે, એનું કોઈ શરીર જ નથી. વિરાટ સ્વરૂપ, વિરાટ સ્વરૂપનો અર્થ છે આખો વિશ્વનું સ્વરૂપ, વિશ્વાત્મા. એ સ્વરૂપ અર્જુનને બતાવ્યું, મતલબ આત્મ સ્વરૂપ બતાવ્યું હતું. તો આત્મ સ્વરૂપ શેના જરીએ જોઈ શકીએ? દિવ્ય દ્રષ્ટિ દ્વારા. દિવ્ય દ્રષ્ટિ જ્ઞાન દ્રષ્ટિ. સુરતાની અંદર જ્યારે જ્ઞાન દ્રષ્ટિ પ્રગટ થઈ જાય, જ્ઞાન દ્રષ્ટિ દ્વારા જ આત્મ સ્વરૂપ પ્રાપ્ત થાય. બાકી જ્ઞાન દ્રષ્ટિ દ્વારા શું કાંઈ કાલના સ્વરૂપને ન જોઈ શકે. કાલના સ્વરૂપને બધા જોઈ જ રહ્યા છે ચર્મચક્ષુથી. આ જેટલું દેખાય આ બધું કાળ જ છે, નાશવંત બધું કાળ જ છે.
પણ મહાકાલ સ્વરૂપ એ આત્મ સ્વરૂપ છે. કાળનો પણ કાળને જે અધર્મના રસ્તે ચાલે છે તેના માટે કે હું કાળ બની અને એનો નાશ કરું છું, અને સત્યના રસ્તે ચાલે તેના માટે હું મહાકાલ છું. અને સત્યને પ્રાપ્ત કરી મને મહાકાલ રૂપી આત્માને પ્રાપ્ત કરીને અકાલ સ્વરૂપ બની જાય, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. તો ઘણા એવું કહે છે કે ગીતા જ્ઞાન કાળ ભગવાને આપીશ. સરાસર આ ખોટું છે. કારણ કે ગીતા જ્ઞાન જો ભગવાન કાળે આપ્યું હોય, કાળ એટલે સમય, તો સમય કોનો સહારો લીધો? સમય બોલી શકે છે? સમય કોનો સહારો લીધો? સમય કોના હિસાબે ચાલે છે? સમય એને મન કેવું હોય તો કહી શકો છો, કાળ કેવો હોય તો કહી શકો છો. એ જીવની શક્તિ દ્વારા ચાલે છે, સુરતાની શક્તિ દ્વારા. સુરતા શેની શક્તિ દ્વારા ચાલે છે? આત્માની શક્તિ દ્વારા. અને જો ગીતા જ્ઞાન કાળ પુરુષે આપ્યું હોય તો અધ્યાય ચોથો શ્લોક નંબર ચોત્રીસ, હે અર્જુન, તું કોઈ તત્વદર્શી સંતની ખોજ કર, તેને શરણે જઈ દંડવતમ પ્રણામ કરી પ્રશ્નો પૂછીને જાણી લેજે, યથાર્થ ઉપદેશ એ તને કરશે અને તે જ્ઞાનને જાણ્યા પછી વારંવાર સંસારમાં તારે આવાગમન મટી જશે. તો શું આ કાળે ગીતા બોલી હોય તો શું કાળ પણ મુક્તિનો માર્ગ બતાવે છે? તત્વદર્શી સંતના ચરણે જવાનું કહે છે? કાળ તો ડૂબાડવાનું કામ કરે, કાળ તો મારવાનું કામ કરે, કાળ તો ચોરાસીમાં ભટકાવવાનું કામ કરે. શું કાળ હોતે મુક્તિનો માર્ગ બતાવવા માંડ્યા? કદાપી ન બતાવે. કારણ કે ગીતા જ્ઞાન આખું મહાકાલ રૂપી આત્મા દ્વારા જ બોલવામાં આવ્યું હતું અને આત્માની અંદર સત્ય પુરુષ પૂર્ણ પુરુષોત્તમ રૂપી અકાલ રૂપી પરમાત્માનું સીધું ડાયરેક્ટ કનેક્શન થઈ ગયું હતું. બરાબર? આ નોટ કરજો ભગત. કારણ હવે ક્ષર પુરુષને તમે અહીં મન સમજી લ્યો શોર્ટકટમાં, અક્ષર પુરુષને આત્મા સમજી લ્યો અને પરમ અક્ષર પુરુષને તમે પરમાત્મા સમજી લ્યો. બરાબર? જરા વિચાર કરજો. બરાબર? ઘણા આજકાલ ચોંટી ગયા છે ગીતા કાળ ભગવાને કીધી, ભાઈ એને મૂર્ખાઓને ખબર જ નથી શું એને કેવું આપણે. બરાબર? ગીતા જ્ઞાન આખું ભગવાન કૃષ્ણ દ્વારા જ બોલવામાં આવ્યું છે ને પૂર્ણ પુરુષોત્તમ દ્વારા બોલવામાં આવ્યું છે. પૂર્ણ પુરુષોત્તમ એ જ છે, પુરુષોમાં ઉત્તમ પુરુષ એ જ પૂર્ણ પુરુષોત્તમ, એ જ ભગવાન કૃષ્ણ, એના દ્વારા જ આખું ગીતાનું જ્ઞાન કહેવામાં આવ્યું છે. વિરાટ સ્વરૂપ છે ને મહાકાલનું સ્વરૂપ છે, એ આત્મ આત્માનું સ્વરૂપ છે. અને આત્મા આત્માનું સ્વરૂપને જોઈ શેનાથી જોવાય? ચામડા નાખ્યું તો જોવાય નહીં. આત્મ સ્વરૂપને જોવા માટે તો જ્ઞાન દ્રષ્ટિ જોઈએ, એટલા માટે અર્જુનને દિવ્ય દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિ એટલે જ્ઞાન દ્રષ્ટિ આપી હતી. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.